જે સતત ચોવીસમાં વર્ષે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, જેના દર્શનને કરીને લોકો અભિભૂત થયા હતા. કચ્છમાં ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા દર વર્ષે ગણેશજીની વિશાળ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. પંદર ફૂટ ઊંચી આ મૂર્તિ ઘાસ અને માટીમાંથી બનાવવામાં આવી છે. અહીં ગણેશોત્સવ દરમિયાન વરસાદ પડે તો પણ પંડાલમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે તેવી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે પંદર ફૂટ ઊંચી ઇકોફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું છે. ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવેલી આ મૂર્તિ સમગ્ર કચ્છમાં સૌથી વિશાળ ગણેશજીની ઇકોફ્રેન્ડલી મૂર્તિ છે. આમ તો માટે કચ્છ નહીં પરંતુ ગુજરાતમાં સૌથી મોટી ગણેશજીની ઇકોફ્રેન્ડલી મૂર્તિ ભુજમાં સ્થાપિત કરવામાં આવી છે. ફ્રેન્ડ્સ ગ્રુપના પ્રમુખ રાહુલ ગોરે જણાવ્યું હતું કે સતત ચોવીસમાં વર્ષે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ભુજમાં ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ગણેશજીની પંદર ફૂટ ઊંચી ઇકોફ્રેન્ડલી મૂર્તિ ઘાસ અને માટીમાંથી બનાવવામાં આવે છે, તો મૂર્તિ માટે વિશાળ પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યો છે. જ્યારે મૂર્તિમાં પર્યાવરણને કોઈ પણ નુકસાન ન થાય તે રીતે ઇકો ફ્રેન્ડલી અને વેજીટેબલ રંગોથી બનાવવામાં આવી છે.
ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી, એટલે આ ચોવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. ગણેશ ઉત્સવનું આયોજન કરી રહ્યું છે. લગભગ બે હજાર દસથી અમે ગણપતિ બાપાની એક વિશાળ પ્રતિમાનું, ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરીએ છીએ, જે મૂર્તિ ઘાસ, વાંસ અને માટીથી બનવામાં આવે છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિના કાર્યક્રમો પણ અહીં યોજવામાં આવે છે. આ મૂર્તિ પંદર ફૂટ ઊંચી અને દસ ફૂટ પહોળી છે. આ મૂર્તિ સમગ્ર ઘાસ, વાંસ અને માટીથી બનેલી છે. કોઈ પણ પ્રકારનો એનામાં કેમિકલ નથી, જેનાથી કોઈ પણ જળજીવોને નુકસાન ન થાય. આ મૂર્તિનું વિસર્જન પણ એક વિશિષ્ટ પ્રકારે કરવામાં આવે છે. ભુજથી માંડવી તરફ અમે પ્રયાણ કરી અને માંડવી મધદરિયે લગભગ ત્રણથી ચાર કિલોમીટર અંદર આ મૂર્તિને લઈ જઈને પછી એનું વિસર્જન કરવામાં આવે છે.
ઉલ્લેખનીય છે કે દર વર્ષે ભુજમાં બિરાજતા ફ્રેન્ડ્સ ગ્રુપના ગણેશના દર્શન કરવા માટે ભક્તો ભુજ ઉપરાંત આસપાસના ગામડાઓ અને તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. આ પંડાલમાં અંદાજિત સાત હજારથી આઠ હજાર જેટલા ભાવિક ભક્તોનો સમાવેશ થઈ શકે તેવો વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. તો નવ દિવસીય ગણેશોત્સવમાં દરરોજ મહાઆરતી ઉપરાંત અહીં રાસ ગરબા, ડાન્સ કોમ્પિટિશન, ડાયરો, મ્યુઝિકલ હાઉઝી, શ્રી ગણપતિ મહાપૂજા એવં સામૂહિક અથર્વ શીર્ષ પાઠ અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ગણેશોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકો અને રાજકીય, સામાજિક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા.